બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ. આ જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી. આ ભય રે કસો મન આણીસ માતું, તારે શિર પર રહ્યો છે ગાજી, શિર પર રહ્યો છે ગાજી. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી. આ વ્યાસ તણા તો વાલે બેલ જવાડ્યા, નિર્ભેનો બતબાજી. આ કાંજી કમળીના વાલે કોડ જ પૂર્યા, દર્શન દીધું છે દાદાજી, દર્શન દીધું છે દાદાજી. જીવ જમુનેશ પિયાજી શું કરને, કરને પ્રીત પરાગી. આ ઓજતના જલ અતંગ તાગ્યા, પ્રવાહ રહ્યો છે થીજી. આ અમદાવાદમાં સ્વરૂપ દેખાડ્યું, હા કેમ રહ્યો છે લાજી, હા કેમ રહ્યો છે લાજી. પિયાજી શું કરને શું પ્રીત પરાગી. આ ગારી આધારમાં તેલ ધ્રતકી, હાય ગારી આધાર હો, ગારી આધારમાં તેલ ધ્રત કીધા, જસ જુગો જુગ રહ્યો ગાજી. આ મોરીવાળો માલસી ગુસાઈજી ના ગાળતો, તે પણ કહે છે હાજી હાજી, તે પણ કહે છે હાજી હાજી. પિયાજી શું કરને પ્રીત પરાગી. આ દામદાસ હો દામદાસને દયા જો કરી, દામદાસને દામદાસને દયા જો કરી, ભૂતલની બે ભાંગી. અબા આ દામદાસને દયા જો કરી, દામદાસને હા દામદાસને દયા જો કરી, દામદાસને દયા જો કરી, ભૂતલની હા ભૂતલની બે ભાંગી, ભૂતલની બે ભાંગી. પિયાજી શું કરને પ્રીત પરાગી. જીવ જમુનેશ હો જીવ જમુનેશ હા જીવ જમુનેશ પિયાજી શું કરને પ્રીત પરાગી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ.